આજે અમારી જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. આમાં છેલ્લે જે મુખ્ય હેતુ છે એ જે સ્વચ્છતા છે. અત્યારે માનનીય પ્રધાનમંત્રી શ્રીની પ્રેરણાથી અને ગુજરાત રાજ્યમાં પણ માનનીય મુખ્યમંત્રી શ્રીના માર્ગદર્શન હેઠળ સ્વચ્છતા હી સેવા કેમ્પેન પણ છેલ્લા 3 મહિનાથી ચાલ્યો હતો. અત્યારે પણ અમે આ ઉપર વધારે ધ્યાન મૂકીએ છીએ. ત્યારે અમે જોઈએ છે ગામડામાં અવારનવાર છોટી મોટી દુકાનો હોય છે, જે પણ બીજા એસ્ટાબ્લિશમેન્ટ હોય છે, આના આજુબાજુ કચરો વધારે થતો હોય છે. અમુક અમુક લોકો તો ડસ્ટબિન પોતાના પણ રાખે છે, સાફ સફાઈ કરતા હોય છે, પણ અમુક અમુક જો જગ્યાએ જોવા પણ મળ્યું છે કે આના લીધે કચરામાં પણ વધારો પણ થતો હોય છે. આના લીધે આજે અમે જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં ઠરાવ કરીને ગ્રામ પંચાયતમાં જે છે એ ફરજિયાત કરાવ્યો છે કે જે પણ એકમ ગ્રામ પંચાયતના વિસ્તારમાં રહેશે અને ફરજિયાતપણે ગ્રામ પંચાયત પાસે નોંધણી કરાવવાની રહેશે. નોંધણી પછી જે છે ગ્રામ પંચાયત એક આના પ્રમાણપત્ર આપશે. આમાં જે છે સ્પષ્ટ લખેલો હોય છે કે ભાઈ જે છે આ અમારી એકમમાં અમે આ તરીકે ગ્રામ પંચાયતમાં નોંધણી કરાવી છે અને અમે આની ખાતરી આપીએ છીએ કે ગામના સફાઈમાં અમે યોગદાન આપીશું. અમારા એકમના લીધે કોઈ પ્લાસ્ટિકનો બીજો કચરો ગામમાં ભેગો થશે નહીં. અમારા જે ડેલીનો જે કચરો વધારે ભેગો થશે તો એ અમે ડસ્ટબિનમાં જ રાખશું, આનો પ્રોપર જે છે ડિસ્પોઝલ કરીશું.
માની લો કે કોઈ કંપની કોઈ આ નિયમોનું પાલન કરવામાં ન આવે તો દંડની કઈ રીતે જોગવાઈ
બિલકુલ, ગ્રામ પંચાયતનો જે છે ગ્રામ પંચાયતના સત્તાઓ મુજબ જે છે આમાં દંડની પણ વ્યવસ્થા કરવામાં આવશે ને એવી રીતે જે છે અને એકવાર જે કદાચ નહીં કરે તો આને નોટિસ આપવામાં આવશે એમ જ પછી બીજી વાર ત્રીજી વાર રિપીટ આ વસ્તુ કરે છે તો અમે જે છે પ્રોપર દંડની પણ વ્યવસ્થા કરવામાં આવશે.